વર્ષા ઋતુમાં ગીર જંગલનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વનરાજ ખીલી ઉઠતા વનરાજ પણ મસ્તીના મૂડમાં જોવા મળ્યા. વનરાજોની મસ્તીના દ્રશ્યો જે કેટલાક છે તે સામે આવ્યા. ગીર જંગલે જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ગીર જંગલમાં વરસાદની ઋતુમાં વનરાજોની મસ્તીના દ્રશ્યો સામે આવ્યા. ગીર જંગલમાં મેઘરાજાની મહેરના પગલે સર્વત્ર હરિયાળી છવાઈ છે. ગીર જંગલે જાણે લીલી ચાદર ઓઢી લીધી હોય તેવા આહલાદક દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. તો સિંહયુગલના મસ્તીભર્યા જે દ્રશ્યો છે તે પણ સામે આવ્યા. ગીર જંગલમાં વરસાદના પગલે વન્ય પ્રાણીઓ જે છે તે પણ પ્રફુલ્લિત બનેલા જોવા મળ્યા છે.